મૂક-બધિર ખેલાડીઓ માટે રાજ્યકક્ષાનો સૌથી મોટો ખેલ મહાકુંભ, કે જેમાં લાખો અને કરોડો રૂપિયાના પુરસ્કારની જાહેરાત પણ કરવામાં આવી છે. ખેલકૂદ ક્ષેત્રે Gujarat ના બધિર ખેલાડીઓની પ્રતિભાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડવાના ઉમદા ધ્યેય સાથે કાર્યરત the Vadodara mute institute અને ડેફ્સ એસોસિએશન વડોદરા દ્વારા ઇતિહાસમાં પ્રથમ વખત રાજ્યકક્ષાની ભવ્ય એથ્લેટિક્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે છેલ્લા ઘણા વર્ષોથી બધિર વ્યક્તિઓના શારીરિક, માનસિક અને સાંસ્કૃતિક વિકાસ માટે સમર્પિત ટીવીએમઆઈ આ પહેલ દ્વારા Gujarat ના મૂક-બધિર યુવાનોને તેમની સિદ્ધિઓ દર્શાવવા માટે એક મોટું મંચ પણ પૂરું પાડશે. બે દિવસીય ખેલ પ્રવૃત્તિ એ માંજલપુર કોમ્પ્લેક્સમાં રાખવામાં આવ્યું છે. બધિર ખેલાડીઓના રાજ્યકક્ષાના મહાકુંભનું આયોજન પાંચ અને છ ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું, ત્યારે આ ઇવેન્ટમાં સમગ્ર રાજ્યમાંથી ચૌદ વર્ષથી નીચેના, સોળ વર્ષથી નીચેના, અઢાર વર્ષથી નીચેના અને અઢાર વર્ષથી વરિષ્ઠ એમ વિવિધ વયજૂથના ખેલાડીઓ ભાગ પણ લેશે.
અમે નેશનલના પ્લેટફોર્મ સુધી પહોંચાડવાના છે અને એ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જો વિનર થાય નેશનલની અંદર તો Sports Authority of Gujarat S A G તરફથી રોકડ પુરસ્કાર મળે છે. સિવાય આગળ આંતરરાષ્ટ્રીય લેવલ પર ઇન્ટરનેશનલ રમવા મોકલીએ છે તો એમાં બી કરોડોમાં પુરસ્કાર મળે છે. રમતા હોય એમને બહુ સ્પોન્સરિંગ મળી જાય છે એમને, પણ ડેફ લોકો માટે આ વસ્તુ બહુ અગત્યની છે. ઘણા બધા અમારા સ્ટુડન્ટ્સ છે જેમને આ અવેરનેસ ફેલાવવાની છે કે બાળકોનું ફ્યુચર બ્રાઇટ આના થ્રુ પણ થઈ શકે છે. Thank you.
Vadodara એ આ એક મૂક બધિર બાળકો માટે સ્પોર્ટ્સ ઇવેન્ટ એક ઓર્ગેનાઇઝ કર્યો છે, જે જેમાં લગભગ ચારસો જેટલા બાળકો એની અંદર પાર્ટી પાર્ટ લેવાના છે. અને આ ઇવેન્ટ આપણે પાંચ અને છ ડિસેમ્બર માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર આપણે ઓર્ગેનાઇઝ કર્યો છે. અને આનો જે મેઇન ઇન્ટેન્સ છે આપણું મૂક બધિર મંડળનો કે ભાઈ, આ જે ડેફ લોકો છે, ડેફ છોકરાઓ, એ લોકોને એક એમની હિડન ટેલેન્ટ આની આના થ્રુ બહાર આવે, કારણ કે એ લોકોમાં કેપેબિલિટી બહુ હોય છે પણ એ લોકો એક્સપ્રેસ નથી કરી શકતા. તો આ ઇવેન્ટ દ્વારા એ લોકોને ઘણું બધું એન્કરેજમેન્ટ મળશે આ આ સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ કરવા માટે. અને મૂક બધિર મંડળે કમ સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરેલી છે. એ લોકોને ખાવા પીવા, રહેવાની અને બધી જ વ્યવસ્થા અહીંયા વડોદરા મૂક બધિર મંડળે કરેલી છે.
કેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરશે આમાં?
આમાં લગભગ ટોટલ ચારસો બાળકો પાર્ટિસિપેટ કરશે.